તો Ahmedabad માં રિવરફ્રન્ટ પર Nilgai દેખાઈ. સુભાષબ્રિજ પાસે Nilgai દેખાતા કુતૂહલ સર્જાયું. ઇન્દિરા બ્રિજ સદર બજાર તરફથી Nilgai આવી હોવાની વાત છે. ડફનાળા ચિલ્ડ્રન પાર્ક પાસે પણ Nilgai આંટા મારતી દેખાઈ હતી. તો Ahmedabad માં રિવરફ્રન્ટ પાસે Nilgai દેખાઈ. ડફનાળા ચિલ્ડ્રન પાર્ક પાસે આ Nilgai દેખાતા લોકોમાં કુતૂહલ.
એક તરફ Ahmedabad માં ફૂલ ગુલાબી ઠંડી પડી રહી છે. આ ઠંડી વચ્ચે Ahmedabad પાસે આવેલ નળ સરોવરમાં એ પશુ પક્ષીઓ એ જે રેર હોય છે તે આવતા હોય છે, ત્યારે Ahmedabad માં એ રિવરફ્રન્ટ ખાતે જ્યાં ક્યારેય ન જોવાતું એ રોજડું જે છે એ રિવરફ્રન્ટ બન્યા બાદ કદાચ પ્રથમ વખત અહીંયા દેખાઈ રહ્યું છે. જે પ્રકારે આ રોજડું અહીંયા આ ટહેલતું દેખાઈ રહ્યું છે, લગભગ જે સુભાષ બ્રિજ રેલવે છે એ બ્રિજ સુધી આ રોજડું પહોંચ્યું છે. ખાસ કરીને અહીંયા સરદાર કેમ્પ અને જે આગળનો હનુમાન કેમ્પ વિસ્તારનો જે સાબરમતી નદીનો પટ્ટો કે જ્યાં રિવરફ્રન્ટનું કામ ચાલી રહ્યું છે એ તરફથી આ રોજડું જે છે તે આવતા હોવાની આ માહિતી મળી રહી છે અને એ રોજડું હાલ આ રિવરફ્રન્ટમાં આટાફેરા મારી રહ્યું છે, જેના કારણે લોકો માટે પણ એક કુતૂહલ સર્જાયું છે અને એક આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું છે કે આ રોજડું આવ્યું ક્યાંથી, કારણ કે રિવરફ્રન્ટમાં પ્રથમ વખત આ પ્રકારે રોજડું દેખાવું એ પણ એક મોટી બાબત છે અને એ રોજડું અહીંયા દૂર કરવા માટે અહીંયા તંત્ર શું કરે છે એ પણ અહીંયા પ્રશ્ન છે, કારણ કે અહીંયા વાહનોની અવર જવર છે, સહેલાણીઓ પણ આવતા હોય છે, રાહદારીઓ પણ હોતા હોય છે, તેને આ રોજડું ક્યાંય નુકસાન ન કરે એ પણ જોવું જરૂરી છે. ત્યારે જોવાનું એ રહે છે કે તેને લઈને શું થાય છે. પરંતુ જે પ્રકારે આ રિવરફ્રન્ટ બન્યો છે, રિવરફ્રન્ટ બન્યા બાદ કદાચ પહેલી વખત આ પ્રકારે રોજડું દેખાયું છે, જેણે એક અલગ નજારો, એક અલગ આકર્ષણ જે છે એ પણ ઊભું કર્યું છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Ahmedabad.